ગત તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ આણંદ સહિત ગુજરાતની તમામ બેઠક પર લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે મતદાન યોજાયું હતું. આ ચૂંટણીમાં આણંદ બેઠક પર ભાજપના મિતેશભાઈ પટેલ, કોંગ્રેસના અમિતભાઈ ચાવડા સહિત કુલ સાત ઉમેદવારો મેદાનમાં હતા. આ બેઠક ઉપર ભાજપ કોંગ્રેસ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી હતી. જો કે ભારે રસાકસી બાદ અંતે ભાજપના ઉમેદવારની જીત થઈ છે. મિતેશ પટેલનો એકાણું હજારથી વધુ મતથી વિજય થયો છે.
પોઝિટિવ ફેક્ટર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ભારતીય જનતા પાર્ટીના, મેં કહ્યું એમ, કર્મઠ કાર્યકર્તાઓ જે પાર્ટી સાથે રહી અને પાર્ટી સાથે મતદાન કરાવવા સુધી એમણે જે કામ કર્યું છે એમનું પોઝિટિવ ફેક્ટર છે.
મિતેશભાઈ મિતેશભાઈ હરીફાઈ ચોક્કસ હતી, કારણ કે સામે કોંગ્રેસના અમિત ચાવડા હતા. આપણે લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રીની અહીંયા જે સભા થઈ તે બાદ આખો જે માહોલ હતો તે તમારી બાજુ ડાયવર્ટ થયો?
પ્રધાનમંત્રી આવ્યા પછી દરેક મત ક્ષેત્રમાં ડાયવર્ટ થાય છે. પ્રધાનમંત્રીનું નેતૃત્વ એવું છે કે પૂરા ભારત દેશમાં પ્રધાનમંત્રી જેટલી રેલીઓ કરીએ છીએ એ લગભગ બધી જ લોકસભા આપણે જીતવા જતા આવીશું. મને પૂરેપૂરો આઈડિયા નથી, પરંતુ પ્રધાનમંત્રી જે રીતની દસ વર્ષની મહેનત છે, ગામડાઓ સુધી અંત્યોદયના વ્યક્તિ સુધી એમની જે યોજનાઓ પહોંચી છે ને પ્રધાનમંત્રીજી ઉપર જે અતૂટ વિશ્વાસ મતદાતાઓને છે એનું પરિણામ છે.
મિતેશભાઈ, હેટ્રિક તમે જીત મેળવી છે, શું કહેશો?
આ બીજી વખત હું જીત્યો છું, હેટ્રિક તો હજુ બાકી છે. આ બીજી વખત હું જીત્યો લોકસભાના.
આણંદ બેઠક પર ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક થઈ છે.
હા, ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદમાં પણ જીતી હતી, બે હજાર ઓગણીસમાં પણ જીતી હતી ને બે હજાર ચોવીસમાં પણ જીતી છે. ખરેખર આ હેટ્રિક છે ને, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ત્રીજી વખત હેટ્રિક પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે.
મિતેશભાઈ, બીજી વખત જીત્યા છે, હવે તમારું વિઝન શું રહેશે?
મારું વિઝન આણંદ જિલ્લાના કાર્યકર્તાઓ, મતદાતાઓના જે વિકાસના કામો હશે એ મારી સુધી જે પહોંચશે એને એને પ્રથમ એ કામો કરવાનું હું ધારું છું કે ત્યાં સુધી એમના કામો કરીશ. આણંદ જિલ્લામાં ધારાસભ્ય છ ધારાસભ્યો થયા, હવે એક જ ધારાસભ્ય કોંગ્રેસનો છે, છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના થયા છે. એટલે જિલ્લાનો વિકાસ હજુ પણ કંઈક નાના મોટા કામો બાકી હશે. ગુજરાત સરકારમાં મને પૂરેપૂરો વિશ્વાસ છે છ એ છ ધારાસભ્ય ઉપર કે ગુજરાત સરકારમાંથી જે કામો કરાવવાના હશે છ એ છ ધારાસભ્ય સદ્ધર છે અને કામો કરાવશે. પરંતુ ભારત સરકારના કોઈ પણ કામો હશે આણંદ જિલ્લાના વિકાસના, છ એ ધારાસભ્ય સાથે રહીને ભારત સરકારમાંથી પણ જે અહીંયા પાસ કરાવવાના છે બધા જ કામો પાસ કરાવીશું.
સર, એક હિન્દીમાં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.